શ્રી માતાજીનામઢ કડવા પાટીદાર સમાજ માતાનામઢ દ્વારા રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરાયું. આજ રોજ તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ શનિવારના શ્રી માતાજીનામઢ કડવા પાટીદાર સમાજ માતાનામઢ દ્વારા અને શ્રી કચ્છ કડવા પાટીદાર સનાતન મેડિકોઝના સંપૂર્ણ સહયોગથી પાટીદાર ભવન માતાના મઢ મધ્યે રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સર્વપ્રથમ સમાજના વડીલો વગેરે દ્વારા દીપ પ્રાગટ્ય કરીને રક્તદાનની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ટોટલ બાવન સભ્યોએ રક્તદાન કર્યું છે. અંતે પધારેલ ડોક્ટર સહયોગી વગેરેનું સમાજના મહાનુભાવો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં ડોક્ટર અશોકભાઈ પટેલ અને શ્રી માતાજીના મઢ યુવક મંડળે પણ ખૂબ જહેમત ઉઠાવી છે. આમ આ આયોજન ખૂબ જ સરસ રીતે પાર પડેલ છે. Report by Adam Notiyar, Kutch Care T V News, Matanamadh.